શ્રી કરુણા સાગર મહારાજ, રંકધિરાજ ગરીબ નિવાજ, મહેર કરો મુજને, મહેર કરો મુજને, હું વળગી રહ્યો છું પ્રેમ કરીને તમને.
ચરોતર પ્રદેશમાં વિક્રમ સંવત અઢારસો ઓગણત્રીસમાં આણંદના સારસા ગામે એક દિવ્ય પુરુષ પ્રગટ થયા. સચરાચર સૃષ્ટિના કલ્યાણ અર્થે તે દિવ્ય પુરુષ માનવજાતની સૃષ્ટિના રચયિતાની ઓળખ કરાવવા તથા તેનું જીવન લક્ષ્ય યાદ અપાવવા માટે પરમપિતા દૂત બનીને આવ્યા. પરમગુરુ શ્રી કરુણાસાગર મહારાજના નામે પ્રસિદ્ધ થયેલા એ દિવ્ય પુરુષે સારસા ગામે ગુરુગાદીની સ્થાપના કરી, જેનું નામ છે કૈવલ જ્ઞાનપીઠ. અહીં મોટી સંખ્યામાં ભક્તો દર્શન કરીને ધન્યતા અનુભવે છે. મંદિર પરિસરમાં પહોંચતા જ દિવ્ય શાંતિનો પણ અનુભવ થાય છે. બાળકુબેરના આ મંદિરનો ઇતિહાસ ખૂબ જ રસપ્રદ છે. ક્ષત્રિય કુળના હેતબાઈ જ્યારે પોતાના પિયર સોલાપુર ગામ જવા નીકળ્યા હતા, ત્યારે રસ્તામાં કાંસોરની ભાગોળે પાણીની તરસ છીપાવવા સરોવરના કાંઠે પોતાના શિશુને રમતું મૂકીને જળપાન કરવા ઊભા રહ્યા. જળપાન બાદ જુએ છે તો તેમનું બાળક ગાયબ હતું. કલ્પાંત કરતા કરતા હેતબાઈને એક વૃક્ષ નીચે આભાયુક્ત બાળકનો ભેટો થાય છે. હેતબાઈ આ બાળકમાં પોતાના પુત્રને શોધવાના પ્રયત્નો કરતા હતા, ત્યારે આ તેજપુંજ સમાન બાળકે સ્મિત સાથે કહ્યું કે હું જ તમારો પુત્ર છું. હે માતા, પૂર્વજન્મમાં પાલકી દ્વીપમાં તું અને તારો પતિ એક બ્રાહ્મણ યુગલના સ્વરૂપે મને સુમંતા અને હરદેવના નામે મળ્યા હતા. તમે બંનેએ પૂર્ણ નિષ્ઠાથી મારી ખૂબ સેવા કરી હતી. ત્યારે મેં વચન આપ્યું હતું કે આવતા જન્મે હું ફરીથી જંબુ દ્વીપમાં મળીશ અને તમને પંચમી અખંડ કૈવલ મુક્તિના અધિકારી બનવાની કૃપા પ્રદાન કરીશ. આ તેજસ્વી બાળક કોઈ બીજું ન હતું, પરંતુ જ્ઞાન સંપ્રદાયના આદ્ય સ્થાપક પરમ ગુરુ કરુણાસાગર મહારાજ સ્વયં હતા. હેતબાઈને બાળકુબેર મહારાજે સાચો પરિચય આપતા જણાવ્યું હતું કે હું સૃષ્ટિના સર્જનહાર કૈવલ કર્તાનો પાટવી પરમ વિશેષ અંશ છું અને એમની જ યોજના અને આજ્ઞાથી સર્વ અંશોનો ઉદ્ધાર કરવા નિરંજનધામ, શક્તિધામ, વૈકુંઠધામ, ચંદ્રલોક, સૂર્યલોક વગેરેની યાત્રા કરીને પૃથ્વી પરના છ દ્વીપોમાં ઉપદેશ કરતા કરતા હવે જંબુ દ્વીપમાં પ્રગટ થયો છું.
આમ કહીને બાલકુબેર મહારાજે હેતબાઈના ખોવાયેલા શિશુનું રૂપ ધારણ કરીને તેમના ઘરે સાત વર્ષ સુધી રહ્યા.
એ ધામને બાલકુવેર કહેવામાં આવે છે. એ બાલકુવેરના નામે પ્રસિદ્ધ થયું. બાલકુવેર હેતબા માતા નામના એક સારસાના સન્નારી પોતાના નાનાના બાળકને લઈને પિયર જતા હતા. રસ્તામાં શેર સરોવર કાસોરને ભાગોળ આવે છે. તરસ લાગતો પોતાના બાળકને કિનારે મૂકી અને માતા પાણી પીવા જાય છે. ત્યારે નહાર રેડ વુલ્ફ નામનું જાનવર, કારણ કે એ વખતે જાન જંગલ હતું અઢીસો વર્ષ પહેલાં, એ બાળકને ઉઠાવીને ચાલી જાય છે. ત્યારે માતા કલ્પાંત કરે છે. એ વખતે પરમગુરુ બાલ સ્વરૂપે ત્યાં પ્રગટ થયા, એટલે એ જગ્યાનું નામ છે બાલકુવેર. પ્રગટ થઈને પછી સારસા આવ્યા. હેતબા માતાના પાલક પુત્ર બનીને એ સારસાપુરીમાં આવ્યા અને અહીંયા સાત વર્ષ સુધી માતાની સાથે, માતા પિતાની સાથે, પરિવારની સાથે રહ્યા. અને સાત વર્ષની ઉંમરે એમણે કૃષ્ણ સ્વામી મહારાજ નામના એક રામાનંદી સંત સામે સાથે પાસે સંત તરીકેની, ત્યાગી તરીકેની, વૈરાગી તરીકેની દીક્ષા લીધી. અને દીક્ષા લીધી ત્યારે ગુરુ હંમેશા દીક્ષા લે, કોઈ પણ સદગ્રસ્ત ત્યાગી દીક્ષા લે, એને ત્રણ વસ્તુઓ બદલાય: કેશ, વેશ ને નામ. આ ત્રણ વસ્તુ ત્યાગીનું બદલાય. એ પ્રમાણે એનું નામ કુબેરદાસ એવું કૃષ્ણ સ્વામી મહારાજે આપ્યું. એટલે ત્યારથી કુબેર સ્વામી નામથી પણ પ્રસિદ્ધ થયા, એટલે બાલકુબેર કહેવાયા.
સાત વર્ષની વયે દિવ્ય પરમ ગુરુએ ગૃહત્યાગ કર્યો હતો. સાધુ દીક્ષા લેવા માટે સારસા નજીક આવેલા ઓડ ગામે તે સમયના સિદ્ધ પુરુષ એવા રામાનંદી સાધુ કૃષ્ણ સ્વામી મહારાજ પાસે જઈને ઔપચારિક દીક્ષા લીધી. દિવ્ય પરમગુરુ બાળકુબેરજીએ સારસાપુરીમાં કૈવલ જ્ઞાનનો પ્રચાર કરવા કઠોર પરિશ્રમ કર્યો. પરમગુરુએ પ્રભાતિયા, મંગળપદો, ધોળ, ભજનો આ સહિત પંદર મહાન ગ્રંથોની પણ રચના કરી. ધીરે ધીરે આ બાળકુબેર પ્રત્યે લોકોની આસ્થા પણ વધવા લાગી અને આજે અહીં ભક્તોના તમામ કષ્ટો દૂર થતા માનતા પૂરી કરવા હજારો ભક્તો દૂર દૂરથી પગપાળા અહીં આવે છે. દ્વિતીય કુબેરાચાર્ય નારાયણદાસજી મહારાજે સારસાપુરીમાં એક ભવ્ય મંદિરનું નિર્માણ કરાવ્યું અને પોતાના આરાધ્ય એવા કરુણાસાગર મહારાજ, કે જે બાળકુબેર તરીકે પણ જાણીતા છે, તેમની પ્રતિમાની પ્રતિષ્ઠા કરી. દિવ્ય પરમગુરુ જ્યારે સ્વધામ પધાર્યા ત્યારે તેમના દેહમાંથી પ્રગટ થયેલી જ્યોતિને અખંડ દીવા સ્વરૂપે દર્શનાર્થીઓ માટે મંદિરમાં પધરાવી. ઓગણીસો બેતાળીસથી ઓગણીસો છેતાળીસ દરમિયાન સારસામાં ભવ્ય મંદિર નિર્માણ પામ્યું, જે આજે હજારો ભક્તો માટે આસ્થાનું કેન્દ્ર બની ગયું છે.
તો ભાદરવા સુદ પૂર્ણિમાએ અખંડ દિવ્ય જ્યોતના દર્શન કરવા લોકો ખૂબ આવતા હોય છે, કારણ કે કરુણાસાગર મહારાજ જ્યારે એકસો ને પાંચ વર્ષ પછી સ્વધામ ગયા ત્યારે એમના ઉત્તરાધિકારી અને પ્રિય શિષ્ય એવા નારાયણદાસજી મહારાજશ્રીએ એ એમના જે સ્થૂળ દેહને અહીંયા સમાધિ મંદિર છે ત્યાં લઈ જઈ અને અગ્નિ સંસ્કાર માટેની તૈયારી કરી. તો બીજા સંતો આવ્યા, એમણે વિવાદ કર્યો કે ભાઈ સંતને અગ્નિ સંસ્કાર ના કરાય, સમાધિમાં એમને ભૂમિમાં સમાધિને આપવી પડે. તો બીજા કેટલાક સંતો એમ પણ કહેવા માંડ્યા કે બાજુમાં જ મહીસાગર છે, તેમને જલ સમાધિ આપવી જોઈએ. આ એક વિવાદ ઊભો થયો. તો ખુદ નારાયણદાસજી મહારાજશ્રીએ વિચાર્યું કે મારે શું કરવું? તો પરમગુરુ કરુણાસાગરને પદ્માસનની મુદ્રામાં જે બિરાજમાન કર્યા હતા ચિત્ત ઉપર, ચિત્તા ઉપર જે દેહને, એમના જમણા અંગૂઠામાંથી અગ્નિ પ્રગટ થયો અને આપોઆપ નિર્ણય લેવાઈ ગયો કે અગ્નિ સંસ્કાર જ ઉત્તમ પરંપરા છે. એટલે આજે પણ અમારા સંતોમાં અગ્નિ પરંપરા જ ચાલે છે. અને એ દિવ્ય એ જે અગ્નિ પ્રગટ થયો એમાંથી નારાયણદાસજી મહારાજે જ્યોત પ્રગટ કરી લીધી. એ જ્યોત આજે પણ એકસો ને ચાલીસ વર્ષથી અહીંયા પ્રગટ છે. એટલે એ દિવસે વિશેષ લોકો એના દર્શન કરવા આવતા હોય છે. એ દિવસે પણ પચીસથી ત્રીસ હજાર લોકો આવતા હોય છે.
મંદિરના ગાદીપતિ અને સપ્તમ કુબેરાચાર્ય અવિચલદાસજી મહારાજે કરુણાસાગરના બાળકુબેર તરીકે જાણીતા થવા પાછળની કથાનું સુંદર રીતે વર્ણન કર્યું હતું.
એટલે એમણે એ પોતે બાલકુવેરનો જે વિષય છે કે બાલ સ્વરૂપે પ્રગટ થયા હતા. કરુણાસાગરનું એમના ગુરુજી આપેલું નામ કુબેર સ્વામી છે. એટલે કુબેર સ્વામી બાલ સ્વરૂપે જ્યાં પ્રગટ થયા એ ધામને બાલકુવેર કહેવામાં આવે છે. એ બાલકુવેરના નામે પ્રસિદ્ધ થયું.
મોટી સંખ્યામાં ભક્તો આ મંદિરના દર્શનાર્થે આવે છે. ભક્તોનું કહેવું છે કે અહીં દર્શન માત્રથી મનોકામના પૂર્ણ થઈ જાય છે. બાળકુબેર દરેક ભક્તોના દુઃખને પળવારમાં દૂર કરી દે છે.
અહીંયા આગળ મનોકામના તો એવી છે કે જે દર્શન કરવા આવે છે એને કોઈ બી બાધા હોય કે કોઈ બી ગમે તે રાખેલું હોય તો અહીંયા આગળ એમને સફળતા મળે છે. પછી ચાર ધામ છે અમારા, એમાં બાલકુબેરનો કોઈ બી જાય ને તો બાધા રાખે તો કોઈ બી રક્ષણ કરે છે, એનું બાળક હોય કે ગમે તે હોય એનું રક્ષણ કરે છે. પછી અહીં સમાધિ મંદિરે છે, તો આગળ કોઈ બીમાર પડ્યું હોય કે કોઈ બી બીજી બધી કોઈ બી તકલીફ હોય તો તો આગળ એ દર્શન કરે એના, તો એમાં એને એ લાભ મળે છે. ત્રીજું અમરદાડમ છે, તો આગળ કોઈ બીને પ્રશ્નો હોય, ખેતીના પ્રશ્નો હોય, કોઈ જમીનના હોય, ઘરના હોય, વિદેશ જવું હોય, જ્યાં જવું હોય તો તો આગળ એની બાધા રાખે તો અને શ્રદ્ધાપૂર્વક રાખે તો એને તો આગળ એ ફરે છે. અને ચોથું અમારું આ કૈવલ મંદિર સારસા છે.
બાળકુવેરનો જન્મ અઢારસો ઓગણત્રીસની સાલમાં થયો હતો. બાળકુવેર એ સર્વે મનોકામના પૂર્ણ કરે છે.
જેને બાળકો ના થતા હોય એ પણ સર્વે મનોકામના બાળકુવેર પૂરે છે અને બાલકુવેર અઢારસો ઓગણત્રીસ ને મહાસુદી બીજના દિવસે પ્રગટ થયા.
બાલ કુબેરની શ્રદ્ધા છે કે અમને સુખી રાખે અને અમારી મનોકામના પૂર્ણ થાય અને સર્વેનું કાર્ય સિદ્ધ થાય.
બાળકુબેરના આ મંદિર દ્વારા વર્ષ દરમિયાન અનેક તહેવાર પણ ઉજવાય છે, જેમાં મહીબીજનો તહેવાર અહીં ખૂબ રંગે ચંગે ઉજવાય છે, જેમાં આખા ગામમાં વિશાળ રેલી નીકળે છે અને હજારો ભક્તો માટે ભંડારાનું આયોજન થાય છે. તો વૈશાખ સુદ પૂર્ણિમા અને ભાદરવા સુદ પૂર્ણિમાની પણ વિશેષ ઉજવણી થાય છે. આ દિવસે અહીં ભજન, ભોજન અને ભક્તિનો ત્રિવેણી સંગમ જોવા મળે છે.
હેતબા માતા પોતાના સંતાનને લઈ અને પિયર જતા હતા. એ દિવસ મહીબીજનો હતો, સહેજ મિલા સંજોગ મહાસુદ બીજ કા. એટલે એ દિવસે પરમગુરુ પ્રગટ થયા, એટલે એ દ્રષ્ટિથી સુદ બીજનો મહિમા છે.
મંદિર ટ્રસ્ટ દ્વારા અનેક સેવા કાર્યો પણ થઈ રહ્યા છે. અહીં ગરીબો અને આદિવાસીઓ માટે આઈ હોસ્પિટલનું નિર્માણ કરાયું છે, જેમાં વિનામૂલ્યે દર્દીઓને મોતિયાના ઓપરેશન કરી આપવામાં આવે છે. અહીંયા ચાલતી ગૌશાળા પણ મંદિર દ્વારા થતી સેવા પ્રવૃત્તિમાંની એક છે, જ્યાં ગાયોનું સંવર્ધન અને સંરક્ષણ કરવામાં આવે છે. તો આ રીતે સારસાપુરીમાં કરુણાસાગર મહારાજ બાળકુબેર તરીકે જાણીતા બન્યા અને આજે ભક્તોના હૃદયમાં સ્થાન પામ્યા છે.